ગુજરાત વિધાનસભાની વાવ બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર લોકસભાની 2024ની ચૂંટણી Banaskantha ની બેઠક પરથી જીતી જતા તેમની આ બેઠક હવે ખાલી પડી છે. એટલે કે ટૂંક સમયમાં વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી યોજાશે. કારણ વિધાનસભાના ધારાસભ્યના રાજીનામા બાદ 6 મહિનાની અંદર આ જગ્યા પર ચૂંટણી યોજવાનો નિયમ ફરજિયાત છે. લોકસભા ચૂંટણીના પરિણામમાં ગુજરાતમાં કોંગ્રેસનો 26 બેઠકમાંથી માત્ર એક Banaskantha બેઠક પર ઐતિહાસિક વિજય થયો છે. એક બિનહરીફ સાથે 25 બેઠક જીતવા છતાં તમામ બેઠક જીતવાની હેટ્રિક અટવાઈ પડતા ભાજપનો આનંદ ઓસરી ગયો છે. જ્યારે એક દાયકા બાદ લોકસભામાં કોંગ્રેસે પોતાનું ખાતું ખોલ્યું છે, જેથી કોંગ્રેસની આ એકમાત્ર જીતની સમગ્ર ગુજરાતમાં હજી પણ ચર્ચા ચાલી રહી છે. લોકમાન્ય ફાયરબ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકોરનો વિજય થતાં હવે વાવ વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાશે. ગેનીબેન Banaskantha ના વર્તમાન સાંસદ બનતા હવે આ જગ્યા પર પેટા ચૂંટણી યોજાશે. તેથી પેટા ચૂંટણી નિર્ધારિત થતાં હવે કોને ટિકિટ આપવામાં આવશે તેની અટકળો પણ અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. વાવ વિધાનસભા માટે કોંગ્રેસમાંથી અલગ અલગ નામોની ચર્ચા થાય છે, પરંતુ એમાંથી સૌથી આગળ નામ હોય તો તે ઠાકરસિંહભાઈ રબારીનું છે. કોંગ્રેસ વાવ વિધાનસભા માટે ઠાકરસિંહભાઈ રબારીને ટિકિટ આપી શકે છે. ઠાકરસિંહભાઈ રબારી વાવ વિધાનસભામાં રબારી સમાજનો મોટો ચહેરો છે. ઠાકરસિંહભાઈ રબારી હાલ વાવ તાલુકા કોંગ્રેસના પ્રમુખ તરીકેની પણ જવાબદારી સંભાળી રહ્યા છે. સાથે સાથે ઠાકરસિંહભાઈ રબારી Banaskantha જિલ્લા કિસાન કોંગ્રેસ સમિતિના ચેરમેન પણ છે. ગેનીબેન ઠાકોરને Banaskanthaમાં જીતાડવા ઠાકરસિંહભાઈ રબારીએ ખૂબ જ મહેનત કરેલી છે. ઠાકરસિંહભાઈ રબારી ગેનીબેન ઠાકોરના ધર્મના ભાઈ પણ છે. બધા સમીકરણ જોતા કોંગ્રેસ ઠાકરસિંહભાઈ રબારીને ટિકિટ આપે તેવી પ્રબળ સંભાવના છે. Banaskantha લોકસભાની સીટ હારતા હવે ભાજપ ઉમેદવારોની પસંદગીમાં કંઈ કાચું ના કપાય તેનું ધ્યાન રાખીને વાવ વિધાનસભા માટે ઉમેદવારની પસંદગી કરશે. ભાજપ હવે કોઈ એક નેતાના કહેવાથી ટિકિટ નહીં આપે, પરંતુ બધા નેતાઓનો અભિપ્રાય લઈને ટિકિટ આપશે એ નક્કી છે. વાવ વિધાનસભાની સીટ જીતવા માટે ભાજપ કોંગ્રેસ એડી ચોટીનું જોર લગાવી દેશે એ નક્કી છે. વાવ વિધાનસભાની ભૌગોલિક અને સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો વાવમાં દરેક સમાજને સાથે લઈને ચાલનાર નેતા જીતશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભાજપની વાત કરીએ તો ભાજપમાંથી 6 થી 7 નામોની ચર્ચા વાવ વિધાનસભાના ઉમેદવાર માટે થાય છે, પરંતુ સૌથી આગળ નામ Banaskantha જિલ્લાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલના પુત્ર શૈલેષભાઈ પટેલનું છે. શૈલેષભાઈ પટેલ થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન છે. જ્યારે 2019માં Banaskanthaના સાંસદની ચૂંટણી પરબતભાઈ પટેલને લડવાનું કહ્યું હતું, ત્યારે પરબતભાઈ પટેલ કમ અને ચૂંટણી લડ્યા હતા, છતાં પણ મોદી લહેરના કારણે જીતી ગયા હતા. પરબતભાઈ પટેલ હવે પોતાનો રાજકીય વારસો પોતાના પુત્ર શૈલેષભાઈ પટેલને સોંપવા માગે છે, તેથી તેઓ ભાજપ પાસે પોતાના પુત્ર માટે ટિકિટ માગી શકે છે.